કડીના રાજપુરાની ભૂતિયા બીએસ કોલેજ અંગે GSTV ના અહેવાલ બાદ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ કોલેજને સસ્પેન્ડ કરી. હવે લોકલ ઇન્કવાયરી કમિટીના સભ્યો પણ ફસાય તેવી શક્યતા છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ લોકલ ઇન્કવાયરી કમિટીના ચારે સભ્યોને કારણદર્શક નોટિસ આપી છે. તો આજ મુદ્દે અમારી સાથે અલ્કેશ લાઈવ જોડાઈ ગયા છે, અમારા સહયોગી. અલ્કેશ, કારણદર્શક નોટિસ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીને ફટકારવામાં આવી છે, શું વધુ અપડેટ?
બીજી ચોક્કસ GSTV એ મહેસાણા જિલ્લાની કડી તાલુકાની રાજપુર ગામે આવેલી શ્રેય ફાઉન્ડેશન સંચાલિત શારદા બીએડ કોલેજનો જે ભૂતિયા કોલેજ હતી એને જે અહેવાલ પ્રસારિત કર્યો હતો એને લઈને યુનિવર્સિટી સત્તાવાળા તેમજ સરકાર જાગૃત થઈ હતી અને તપાસના અંતે અત્યારે હાલ શારદા એજ્યુકેશન જે બીએડ કોલેજ છે એને તો બંધ કરવામાં આવી છે. પરંતુ જે આ જે તે વખતે એલઆઈસી એટલે લોકલ ઇન્કવાયરી કમિટી જે તપાસ કરતી હોય છે એ તપાસ કમિટીના સભ્યોને સરકારે યુનિવર્સિટી કીધું છે કે એના ઉપર તપાસ કોણ કોણ હતા એલઆઈસીમાં, ત્યારે પાટણની એલઆઈસી એટલે કે લોકલ ઇન્કવાયરી કમિટીમાં જે ચાર સભ્યો હતા એમાં આર્ટ્સ કોલેજ પાટણના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ લલિતભાઈ પટેલ, પિનલબેન પટેલ છે, અજય પટેલ છે. આ લોકો સામે અત્યારે હાલ યુનિવર્સિટીના સત્તાવાળાઓએ સરકારના કહેવાથી નોટિસ ફટકારી છે અને એક અઠવાડિયાની અંદર એમની પાસેથી જવાબ લેવાનો છે. આ જવાબ દઈને એમની સામે શું નિર્ણય લેવાનો છે એ ફરી પાછું સરકારમાં જશે અને સરકાર ફરી યુનિવર્સિટીને આદેશ કરે એના પછી આ લોકો સામે શું પગલાં લેવાય. પરંતુ મારે એક નામ નહીં આપવાની સાથે એક એલઆઈસીના કમિટીના સભ્ય સાથે એવી વાત થઈ હતી ઔપચારિક, એમનું કહેવું હતું કે અમે તો ગયા હતા પણ યુનિવર્સિટીએ ધ્યાન રાખવું જોઈએ ને. તો આ એક બાજુનું એમનો આ જે જવાબ છે એ ઊંડાવું હતો, કારણ કે એલઆઈસીમાં લગભગ પાંચ વર્ષથી એ સભ્ય જતા હોય, આવા સભ્યો જતા હોય અને જે રિપોર્ટ કરતા હોય તો યુનિવર્સિટીના વીસીના પણ એક પ્રતિનિધિ હોય, તો શું વીસીના કે કુલ રજિસ્ટ્રારના પ્રતિનિધિ તપાસ નહીં કરતા? આવા અનેક સવાલો પેદા થયા. ત્યારે આ જે એલઆઈસીના ચાર સભ્યો છે એ સભ્યોએ ચોક્કસ યુનિવર્સિટીને ગેરમાર્ગે દોરવાની વાત કરી છે, કારણ કે જે રિપોર્ટ આપે છે એના આધારે યુનિવર્સિટી પરમિશન આપતી હોય છે એવું વીસીનું કહેવું છે. આમ બે બાજુ આ કહેવાય કે પેલા કોર્ટની અંદર બોલ જાય ને એક બાજુથી આ બાજુ કે બીજી બાજુ આપણે અત્યારે હાલ ભલે સો ટકા GSTV ના અહેવાલની અસર થઈ છે, બીએડ કોલેજ બંધ થઈ ગઈ છે, વાત સાચી છે, છોકરાઓના ભવિષ્ય સાથે ચેડા ના થાય એના પર પગલાં લેવાય છે, આવી તો અનેક છે. એની સામે જે એલઆઈસી ના સભ્યો છે, લોકલ ઇન્કવાયરી કમિટીના સભ્યો જે લોકો આવા જે રિપોર્ટ આલ્યા છે એની પણ ખરેખર તપાસ થવી જોઈએ, કારણ કે સૌથી મોટામાં મોટી વાત એવી છે કે કોઈ બી જગ્યાએ અત્યારે એ પત્રમ પુષ્પ એક ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની શિષ્ટાચાર બની ગયો છે અને જે તપાસમાં જાય છે એમને કેવી રીતના તપાસમાં આપવામાં આવે છે, એ તપાસનો રિપોર્ટ ફરી કેવી રીતના યુનિવર્સિટીમાં આવે, આખું જે કહેવાય ને કે એક અભિમન્યુના કોઠાની જેમ ચક્રવ્યૂહ સંજોવાય. આ ખરેખર જો સાચી તપાસ કરવામાં આવે ને તો ચોક્કસ જે એલઆઈસી ના સભ્યો છે એમના પગ નીચે રેલો આવી શકે એમ છે. જી.
જી અલ્કેશ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.